જામનગરના દરિયાઈ પટ્ટી પર સાગર સુરક્ષા અભિયાન અંતર્ગત સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એલસીબી અને એસઓજી તેમજ મરીન પોલીસની જુદી જુદી ટીમો દ્વારા ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. આ ચેકિંગમાં શહેર અને ગ્રામ્ય ડીવાયએસપી પણ જોડાયા હતા. બેડી મરીન, સિક્કા, જોડિયા સહિત કોસ્ટલ પોલીસ મથકના સ્ટાફ પણ બોટ પેટ્રોલિંગમાં જોડાયા હતા. જિલ્લાના જુદા જુદા દરિયાઈ કાંઠા વિસ્તારોમાં ચેકપોસ્ટ કાર્યરત છે. રાઉન્ડ the clock સતત દરિયામાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. જામનગરના દરિયાઈ કિનારે 2 દિવસ સુધી સાગર સુરક્ષા અભિયાન ચાલશે.
સી વિજિલ કરીને જે દરિયાકાંઠાની એક એક્સરસાઇઝ છે, જેમાં ગુજરાતના દરિયાકાંઠાના તમામ જિલ્લાઓમાં અલગ અલગ એજન્સીઓ, કોસ્ટગાર્ડ, નેવી અને મરીન પોલીસ મળીને, સાથે મળીને જે એક એન્ટી ટેરરિસ્ટ એક્સરસાઇઝ કરવામાં આવે છે, તેના ભાગરૂપે જામનગરના કોસ્ટલ એરિયાના પોલીસ સ્ટેશન તેમજ એલસીબી, એસઓજી, બેડી મરીન, પંચ એ, જોડિયા, સિક્કા આ તમામ પોલીસ સ્ટેશનો દ્વારા અલગ અલગ ટીમો બનાવી, રિસ્પેક્ટેડ એસપી સરના સુપરવિઝન હેઠળ આ તમામ ટીમો દ્વારા જેટલા પણ આપણા બંદરો છે, જેટીઓ છે અને આપણા લેન્ડિંગ પોઈન્ટ્સ છે, આ તમામ જગ્યાએ રાઉન્ડ the clock deployment રાખી અને ચેકપોસ્ટો કાર્યરત કરી અને જેટલા પણ શંકાસ્પદ વ્યક્તિઓ અથવા તો વાહનો મળી આવે એ તમામની ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું. અને આ તમામ એક્સરસાઇઝ સી વિજિલના અંડરમાં આવરી લેવામાં આવેલી હતી, એટલે કે કોઈ પણ આતંકવાદી હુમલો થાય ત્યારે કેવી રીતે રિસ્પોન્સ આપવો, આ તમામ બાબતની મોક ડ્રીલ અને જે ચેકિંગ છે એ હાથ ધરવામાં આવેલ હતું.
1stbharatnews, Ahmedabad.